Hello friends, good morning. તો ચાલો, આજે છે સેટરડે અને આજે જીએનસી ગઈ છે ને આ આંગણવાડીમાં નથી ગઈ, તો જીએનસી અહીં રિસાઈને ઊભી છે. જીએનસીને શું થયું દીકરા? શું શું? હા, ચાય ચાય જોઈ તો એને રાતના જો હાથ બગાડ્યા છે, પછી પગ કે તારે પગ બતાવતો જો. તો ચાલો, આજે નીચે રસોઈમાં શું બનાવવાનું જ નહીં, નીચે જઈને હવે કંઈક ખબર પડે. અને જીએનસીએ નેલ પોલિશ બગાડી છે, તો એને પછી નેલ રિમૂવરથી કાઢી દઉં. અને આજે કદાચ સાંજે નાની ઘરે જવાનું છે, તો ચાલો આજે નાની ઘરે જાશું. અને નાની આવી ગયા છે પ્રયાગરાજથી, તો નાની આવી ગયા છે તો નાનીને મળી આવીએ આપણે. ગયા ત્યારે તો હું ગઈ હતી, પણ મેં કંઈ શૂટ ના કર્યું હતું, તો ત્યારે તો તમને બતાવતા હું ભૂલી ગઈ છું, કંઈ મેં વિડીયો શૂટ નથી કર્યું ને આવ્યા ત્યારે પણ હું ના ગઈ હતી. તો ચાલો, આજે નાની ઘરે જવાનું છે તો ત્યાં જ મળી લઈશું આપણે નાનીને. તો અને આજે મારું એક પાર્સલ આવ્યું ફ્લિપકાર્ટથી. તો મેં છે ને મંગળસૂત્ર મંગાવ્યું છે, તો આમાંથી જોઈએ કેવું નીકળે છે. તો જોઈ લઈએ કેવું છે પાર્સલમાં. એમાં વ્યૂઝ તો સારા હતા ફ્લિપકાર્ટમાં મેં ઓર્ડર કર્યું ત્યારે. તો ચાલો ઓપન કરીને જોઈ લઉં કે કેવું છે, પછી તમને બતાવું. અરે આ જીએનસીને તો બધી વાતમાં, પણ મને બતાવ તો ખરી. તો જો આવી રીતે છે, એકદમ ઝીણું છે, સરસ છે, મને બહુ ગમ્યું. એકદમ ઝીણું છે ડેઈલી પહેરવા માટે. તો જો એક આ છે ડિઝાઇન અને બીજી ડિઝાઇન છે. બતાવ તો દીકા, આપી દે ઊભા હમણાં 2 મિનિટ ઊભ. અને બીજી ડિઝાઇન છે આ. તો આમાં તમને હજી સરખું દેખાતું નથી, પણ એકદમ મસ્ત છે, એકદમ ઝીણી ચેન છે અને સરસ છે. તો આપણે સાંજે પહેરશું ને ત્યારે હું તમને બતાવીશ. તો જો આ રીતે પેન્ડલ છે અને આવી ચેન છે, તો એકદમ મસ્ત છે, મને બહુ ગમ્યા બે. તો 140ના બે આવ્યા હતા. તો મને એમાં વ્યૂઝ સારા હતા ને તો મેં મંગાવ્યું ટ્રાય કરવા માટે, તો સરસ છે. તો
તૂટી જશે.
જીએનસી ના સમજે.
તૂટી જાય હવે.
શું કરે છે હવે તું? શું કરે છે તું? હે, શું આમ આપો? હાલો, આમાં રાખી દઈએ આપણે. પપ્પાને બતાવશું આપણે પપ્પાને કે જો મમ્મીએ શોપિંગ કરી. કેમાં છે મને બતાવ. હાલ, આ રાખ તો ખબર પડે ને મને કીમાં છે. બસ રાખ, લેને હાલ કર. જો નેલ પોલિશના બગાડ્યા જો પગ રાતે. લાલ લે, બતાવ હાલ. આમાં આમાં એ હું જીતી ગઈ. જો બેમાં રાખ, બેમાં રાખી, બેમાં રાખ્યું છે. ચાલો હવે નીચે રસોઈ બનાવવાની. Tanishની રિક્ષા આવી જશે તો ચાલો ફટાફટ નીચે ઉતરીએ. તો જો અમે જમવા બેસી ગયા. જમવામાં શું બનાવ્યું છે આજે? ભાત, રોટલો, દાળ અને સમડીનું શાક છે આજે. તો સમડીનું શાક બનાવ્યું છે અને છાશ. જીયાંશીબેન બેઠા છે અહીંયા. તો અત્યારે જો મા દીકરીઓ બે જણી નેલ પોલિશનો ડબ્બો કાઢી ને બેસી ગયું છે. જીયાંશી કે મમ્મા નેલ પોલિશ કરવી છે, તો મેં પણ નેલ રિમૂવર મારા કરી નાખ્યા, એના પણ એ કરી દીધા. કે પગ બતાવતો જીયાંશી તારા. તો જો એને પણ એ પગમાં હતા ને, તો પગમાં એનાથી એને મેં કાઢી દીધા. તો જીયાંશીને પણ એ કરવી છે. જીયાંશી, નેલ પોલિશ કઈ કરવી છે? તો કાલે મેં આટલી બધી નેલ પોલિશ જવા દીધી, કારણ કે આટલી બધી થઈ ગઈ હતી ને તો હામું કન્ફ્યુઝ થવાતું હતું એમાં કે કઈ કરવી. તો જે જે મને ના ગમતી હતી ને મેં જવા દીધી. તો જો આમાં આટલી બધી હજી છે, તો જીયાંશીને કઈ કરવી છે? રેડ, રેડ ને, રેડ ને, રેડ ને, પિંક કરી દઉં. પિંક કલરની તને કરી દઉં. પિંક કલરની કરી દઉં તને. હાલ, ને કરી દીધી છે મેં પિંક કલરની, ડાર્ક પિંક કલરની છે. તો જો અહીંયા બસ. તો સુકાવા રાખી છે નહીં જીયાંશી? સુકાવા રાખ્યા જ ને તે સુકાઈ જાય ને પછી જ હલાવજે આઠો, ત્યાં સુધી હલાવતી નહીં. ઓ ઓકે ઓકે ઓકે. તો મેં પણ જીએનસી લગાવી ને એ જ કલરની લગાવી લીધી, કારણ કે જે મારે બીજી લગાડવી હતી તો પછી મને યાદ આવ્યું કે જો હું બીજી કરીને તો આ પાછી કઢાવી અને બીજી કરાવશે, એટલે મારી પાસે કંઈ ઓપ્શન ના હતો, એટલે પછી મેં પણ એ જ કરી લીધી, એને કરીને એ જ. હા, બતાવું તો છું. વાવ, સરસ. જીયાંશીને તો સરસ લાગે છે. જીવ, તારે તો સરસ લાગે છે. પગમાંય કરી દીધી ને મમ્માએ, એમાં તો જો વીખી નાખી છે. હા ના ને બધેમાં. હાલો હવે આગી ખસ, ચાલો સુવાનું છે હવે. હાલો સુવાનું છે તને કહું.
ચાલો ચાલો, બંધ કરજો ડબ્બો. ચાલો હવે સુઈ જઈએ આપણે. સાંજે નાની ઘરે જવું જ ને? બાને મળવા જવું જ ને? બા આવી ગયા જાત્રા કરીને, તો બાને મળવા જવું જ ને? હે જીનો? બસ કંઈ નહીં, ચાલો. તો અત્યારે થઈ ગઈ છે હું રેડી અને અત્યારે જવાનું છે નાની ઘરે. તો અત્યારે હમણાં તો નથી જતી હું, હજી તો Tanishને મૂકવા જાય, Tanish આવી જશે 7:30 પછી જઈશ. તો હું રેડી થઈને નીચે જ આવી ગઈ છું, એટલે કે પાછું મારે ઉપર ના ચડવું પડે. તો Jiyanshiને રેડી મેં કરી દીધી છે. જો જીયાંશી, હેલો જીવ બેબી. હા, ઓહો, આમ જો તો ખરી, મમા સામું તો જો, મમા સામું જો, પહેલાં મમા સામું જો. તો Jiyanshiને પહેરાવી દીધું છે પેન્ટ, કારણ કે એને પેન્ટ પહેરવું હોય એટલે એને મેં પેન્ટ પહેરાવી દીધું છે, નહીં જીનો? અને મેં આ પર્સ લીધો હતો, તે તમને બતાવતા ભૂલી ગઈ હતી હું. તો જો આ છે ને Tanishનું સ્કૂટર છે. Tanish 5 વર્ષનો થયો ને ત્યારે અમે અપાવ્યું હતું Tanishને બર્થડે ઉપર. તો હવે જીયાંશી ચલાવે છે. તો હવે જીયાંશી હલાવે છે, નહીં દીકા? બસ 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 બસ. તો જેમાં અમે નામ પણ લખાવ્યું હતું Tanish. તો Tanish 5 વર્ષનો થયો હતો ને ત્યારે Tanishને અમે ગિફ્ટ આપ્યું હતું. હવે જીયાંશી હલાવે છે. અમે સાચવીને રાખી દીધું હતું, હજી સાચવીને મૂકવાનું જ, પણ જીયાંશી જોઈ ગઈ ને એટલે એને આપવું પડ્યું. બાકી Tanish જ્યારે મોટો થશે ને એના મેરેજ થશે ને ત્યારે અમે એને સ્કૂટર એ બતાવશું. તો વીકી કે છે ને એ આપણે યાદી માટે રાખવું છે કે આપણે Tanish જ્યારે 5 વર્ષનો હતો ને ત્યારે એને સ્કૂટર અપાવ્યું હતું. અત્યારે Tanish 25 વર્ષનો થઈ ગયો, 25, 20 કે એટલા વર્ષનો થઈ ગયો, તો અત્યાર સુધી અમે સાચવેલું રાખ્યું છે. તો એ એટલા માટે અમે રાખ્યું હતું. પણ જ્યાં અમે રૂમ સાફ કર્યો ને તો જીયાંશી જોઈ ગઈ, તો એને આપવું પડ્યું. તો વાંધો નહીં, હમણાં થોડાક ટાઈમ ચલાવશે પછી એ પણ મૂકી દેશે, તો પાછું આપણે સાચવીને મૂકી દેશું, પછી બતાવશું Tanishને મોટો થશે ને ત્યારે. તો ચાલો, મેં ચા મૂકી દીધી છે અહીંયા, અને ચા પીને પછી હું Tanishને ટ્યુશનમાં મૂકી આવું. જો અમે નાની ઘરે આવી ગયા છે અને હો માં.
અને ઓલા ભગવાનનો વીણો હોય ને બનાવ્યો હતો.
નાની, કેમ છો?
બસ મજા.
મજા ને? તો ચાલો, તમે હું ના આવી હતી ને તમને તેડવા.
હા.
તો જો આ લોકો અહીં રમતા રમતા અને જીયાંશીએ ચોટલી કાઢી નાખી. જો જો, એ Tanish એમ ના કર. જો આને કે સુઈ જા, જીયાંશીને કે સુઈ જા. હવે સુઈ ગઈ ને તો છીપા વયા ગયા. જો મારે ચીને કીને માર્યો તું જોત તો જો ગઈ. Tanish ત્યાં હે જામાં, અહીં રમો, અહીં જ રમો. તો અહીંયા કુટુંબ પ્રાર્થના ચાલે છે અને આ લોકો બધી વાતો જ કરે છે. જો આ લોકો હવે વિડીયો સ્ટાર્ટ કરી દો ને એટલે બોલવા માંડ્યું.
યોગેશ્વર, તારા વિશેષ કાર્યમાં અવિરત જોડાયેલા
અમારા પરમ પૂજ્ય દાદાજી. જ્યાં લોકો બેસી ગયા છે, બધા જગા રોકી ને કોઈ જગાઈ રાખી, અહીં બેસી જાઉં. Jiyanshi
ડીશ લઈ આવ.
છે અહીં રાખી દે, અહીં રાખી દે. લે, અહીં આવીને બેસી ગઈ. તો શું બનાવ્યું જીયું? બડી નાનીએ શું બનાવ્યું છે આજે? શું? પાણીપુરી. પાણીપુરી બનાવી છે. તને ભાવે? આમાં મસાલો જ લઈ આવી, પાણી કે પૂરી તો લઈ આવી નથી. લઈ આવ જા. આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું. પૂરી લઈ આવ, પૂરી લઈ આવ. બડી નાનીને કે પૂરી આપો.
આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે જીએનસી, આ
તો જાય વાસણ, વાસણ હાટું બાટે જાકે. આ તમારા બેન વારો સાજો.
બાધે જ છે.
હે?
તું બાધે જ ને, આખા નામ દે કે આ લોકો બાધે, આ લોકો બાધે.
એટલે હું ને રીધિ કહીએ કે અમે બેને ને અમારા બેનો પહેલા વારો આવી ગયો, તો આજે વૈષ્ણવી ને કૃપાલી જા ભાઈ જાઓ. હા, દર દર ઓલે કીસું કરે જ.
બિલ ફાટી ગયું.
મને આજ વખતે લાગ્યું જાતમાં એટલે.
ક્યાં લાગ્યું?
તો હું પણ ઈ બરે.
હવે આટલું બતાવ, બતાવ, બતાવ.
લાગ્યું જ, આજે જ લાગ્યું.
હવે કીરી બટકો પડી ગયો, આટલું લાગ્યું જ નતું એમ કે લાગ્યું.
આજે નથી, મારો પાર્ટનર આજે નથી એટલે હું નથી કરતી.
હવે આનું સાથી રહ્યા છે, વાસણ ઉઠકવાનું નથી ને લાજે ના પાડ્યું. ભાઈ જો મારી સાથીદાર ના પાડે, ચલો હું નહીં જાઉં ભાઈ. તો જા, તો તું જ જા, તો તું જ જા. એમાં મમ્મી હોય ગઈ જો. મમ્મી કે હું નહીં કરું એ કે.
गजब बेइज्जती है।
હમણાં હું એક બોલવા નથી કે તમે બધે બેસી જાઓ, હું જાઉં.
એ માં. જો નાની છે ને આંબલી લઈ આવ્યા હતા, તો અમે આંબલી ખાઈએ જ ને વાસણ આ તો વળી ચિઠ્ઠી ને માથાકૂટ કરવા બેઠી.
વરસના વચલા દિવસે વાસણ ધોવા ઉપર ચિઠ્ઠી પાડી.
હા, હાચી હાચી વાત હો. નાખ નાખ, હાલ હાલ નાખ.
વૈષ્ણવી ને કૃપાલી કે
કા વૈષ્ણવી ને કૃપાલી?
માંથી ચાર માંથી એક ને જવાનું.
હા, ચાલો ચાલો. પપ્પા કે હું ને રાકેશ માસા કરી આવીએ.
મારું નામ મને પૂછે.
મારું નામ.
આ તો જો આટલી બધી ભડકે છે.
નામ લખો.
એ માં તો જો આટલી બધી ભડકે. હવે બાપા, નહીં કરાવીએ તારી પાસે આમ હવે બાપા. આમ પૈસા દઈ દે હું 50 રૂપિયા બસ.
માર નથી જોતા. વાસણ.
તો હું કરી દઉં, તમે મને દઈ દેજો.
હા, ઈ વાત દે દે.
पैसा ही पैसा होगा।
અહીંયા હજી નામ નથી લખાયા, બાપ રે બાપ.
હું કામ કરે?
એ, હું?
વાસણ.
ઓર બાપા, ના, વાસણ અમને નથી જોતા.
આટલી બધી કાં પડે?
આ જો ને, કઈ ખબર નથી પડતી.
હા.
પ્રિયંકા તો બેસી જાય.
ઓલીને વાસણ કરવા નથી તો એમાં કચરો સાફ કરવા ગઈ.
પાટલા ચરાવીને આવી.
એ માય.
સાફ તો દયા ખવાય. પાટલા ક્યાં ના ચડી ગયા?
ભાઈ, પ્રિયંકા ને ધનજીનું નામ બોલે જાય પેલી ચિઠ્ઠીમાં.
આ નિકો. આમ બતાડ તો ખરી મને, તું બી કાં બીજી ચિઠ્ઠી ઉપાડે તો.
ઈ ત્રણ પીટાના વાસણ આપે એટલે.
મારું નામ ના નીકળવું જોઈએ, મારું નામ ના નીકળવું જોઈએ. રીધિ, આપણું બેન.
જાઓ, જાઓ, રીધિ ના.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
અમારે જ બેને કરવા પડ્યા. હલે ઊભી માય તો જો. દુઃખના ડુંગર. એ હાલે બેન, ચાલ, મારે રીધિને જ કરવાના છે. અમારા બેન વારો આવ્યો. આ તો અમારી થોડીક મસ્તી હતી, બાકી આવું કંઈ ના હોય. અમે કોક ને કોક છોકરીઓ બેસી જ જતા હોય. આ તો અમારી મસ્તી હતી થોડીક વારની, કારણ કે પેલા અમે બે કરતી, અમે ક્યારના બે નથી કર્યા ને, એટલે આ છોકરીઓ એમ કહે કે તમે બે કરવા બેસો, એટલે તો આ બેન તારવી દે ને, એટલે પછી અમે ઉતારી. ચાલો ચાલો, વાસણ કરી લઈએ. જો અહીંયા ટ્રેન હોળીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ કોણ લે ફુગા? કોણ લે? તું? મને ખબર હતી કે આ માસીઓના જ કામ હોય. હે? હા, હુંય માસી જ છે, પણ તોય બધી કરતાં મોટી તું ને, એટલે જો અહીં આ તો બધી કરતાં નાની, એટલે જો નાના છોકરા જેવું કામ કરે.
ટિકિટ તમે કપાવીને બુક કરી હોય તો
ક્યાં તારું? ક્યાં તારું? ક્યાં? એ તૂટી જાહે. તારું ક્યાં?
એ ભાઈ, બધી.
જો.